ભીલ પ્રદેશની માંગણી માટે ભેગા થયા છીએ. દર વર્ષે આપણે ભીલ પ્રદેશ માટે ભેગા થઈએ છીએ. ભીલ પ્રદેશ બનાવવા માટે આપણા આદિવાસી સમાજના બહુ ઓછા માણસો છે રાજકીય રીતે આગળ છે, બહુ ઓછા માણસો. સામાજિક રીતે આપણે બધા સાથે છીએ, પણ નેતૃત્વમાં બહુ ઓછા માણસો લડી રહ્યા છે. ત્યારે એમાંનો એક ચૈતરભાઈ પણ છે. આપણા રાજકુમાર સાહેબ અને બધા તો ખરા જ, પણ ચૈતરભાઈ બી ગુજરાતમાં એક અવાજ કરી રહ્યો છે, ત્યારે એને વારંવાર જેલમાં પૂરી રહ્યા છે, જે ખોટું છે. એક નાની વાતમાં લઈને મોટી કલમો લગાડે છે અને જેલમાં પૂરી રાખે છે. એટલે એ જે સરકાર હેરાન કરી રહી છે એ બાબતે આજે પણ અમે આપણે આદિવાસી ભાઈઓને એક મેસેજ આપીએ છીએ કે આપણે મજબૂત બનવાનું છે. એક ચૈતરભાઈને પૂરે અમે હજાર ચૈતરભાઈ જેલમાં જવા તૈયાર છીએ, પણ સરકાર વિચારી લે કે આદિવાસી સમાજ જાગી ગયો છે. આબુથી ઉમરગામ નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત ચારે રાજ્યોમાં આદિવાસી સમાજ જાગૃત થઈ ગયો છે. અને અમારા સમાજના કોઈ પણ માણસને તમે હેરાન કરશો તો એક નહીં, અમે એક હજાર માણસો જેલમાં પુરાવા તૈયાર છીએ. પણ અમે ન્યાયની વાતમાં, સંવિધાનની વાતમાં, ભીલ પ્રદેશની માગણી સાથે સમાજના હિત માટે, સંવિધાનિક જોગવાઈ માટે, જલ જંગલ જમીન માટે લડતા રહીશું. અને એ આ સ્વયંભૂ દર સત્તર જુલાઈએ આપણે ભેગા થઈએ છીએ. આ એક મોટી વાત છે. અને સરકાર નોંધી લે કે અન્યાય કરવાનું બંધ કરે, તાનાશાહી બંધ કરે, પોલીસ તંત્રનો દુરુપયોગ ના કરે. આટલું જ કહીને અમે બધા જ ચારે રાજ્યના આદિવાસી સમાજ કોઈ પણ વ્યક્તિને અન્યાય થતો એની સાથે છીએ, ચૈતરભાઈની સાથે છીએ, એવું દરેક વ્યક્તિની અમે સાથે છીએ જે અન્યાય સરકાર ના કરે. આભાર સૌનો, આભાર. જય જોહાર, જય જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર કા નારા હે, જય જોહાર કા નારા હે, જય જોહાર કા નારા હે.
તો મિત્રો, અત્યારે આદિવાસી સમાજના લોકો તમે વિડીયોની અંદર જોયું હશે કે ચૈતર વસાવાના સપોર્ટમાં કેવું બોલી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવાનું આ પોસ્ટર છપાયું છે અને ચૈતર વસાવાના સપોર્ટમાં, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે. મિત્રો, તમે ચૈતર વસાવા માટે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.